ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ દેશી દારૂના અડ્ડાઓને ખુલ્લેઆમ પરમિશનો આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે નારોલ વિસ્તારમાં ગણેશનગર ખાતે મહિલા બુટલેગરો રેખા અને આશા દ્વારા ચલાવવામાં આવતા મસમોટા દેશી દારૂના અડ્ડાઓ અમારા કેમેરામાં કેદ થયા છે, જ્યાં દારૂના વેચાણ સાથે દારૂડિયાઓને શાંતિથી બેસીને દારૂ પીવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. ત્યારે સ્થાનિક પોલીસ તેમજ વહીવટદાર દ્વારા દેશી દારૂના વેચાણને ખુલ્લેઆમ પરમિશનો આપી મહિને લાખો રૂપિયાના ઉઘરાણા કરવામાં આવી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચાલતા દારૂ જુગાર જેવી બદીઓને સંપૂર્ણપણે બંધ કરાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ નારોલ પોલીસ દ્વારા આવા દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે. નારોલ વિસ્તારમાં જાહેર રોડ પર ચાલતા આવા દેશી દારૂના અડ્ડાઓ નારોલ પોલીસ સ્ટેશનના પીઆઈની નિષ્ક્રિયતા કહી શકાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે દારૂના વેચાણને પરમિશનો આપનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ વિરુદ્ધ જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પ્રમાણમાં બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ અહીં ચલાવવામાં આવતા આવા દેશી દારૂના અડ્ડાઓને લઈને હવે શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.